ચમ સ ભાઈબંધ, એ ચાલો આજે એક નવા ઇતિહાસની વાત સાંભળીએ. ખદલપુરમાં આવેલ માં વારાહીના ઇતિહાસની આજે વાત સાંભળીએ અને તેમના પરચાની આજે એક વાત સાંભળવી છે. આશરે એકસો પચાસ વર્ષ જૂની વાત છે. ખદલપુર અને અંબાસણના સીમાડામાં હુલડીવાળા ખેતરમાં ગામેચા પરિવારના ખેડૂત ભાઈ બળદ વડે ખેડ કરતા હતા. ત્યો અચાનક હળ જમીનમાં અટકી જાય છે અને બળદ જોર કરે છતાં પણ હળ આગળ નીકળતું નથી. આથી ત્યાં ખોદકામ કરવામાં આવે છે અને ત્યાં એક પથ્થરરૂપી યંત્ર નીકળે છે. આથી ગામેચા પરિવારનો ખેડૂત ચિંતામાં આવી જાય છે અને પછી ત્યાં અંબાસણ અને ખદલપુરના સમસ્ત ગ્રામજનો ભેગા થઈ આ યંત્રને ક્યાં લઈ જવું એની વાત કરે છે. ખદલપુરના ગ્રામજનો કહે અમે લઈ જઈએ અને અંબાસણના ગ્રામજનો કહે આ યંત્ર અમે લઈ જઈએ. આનો નિવેડો લાવવા માટે ત્યાં એક સત્પુરુષને બોલાવવામાં આવે છે અને એ સત્પુરુષને ખબર પડે છે કે આ યંત્ર મા વારાહીનું છે અને આ યંત્રમાં મા વારાહીના બેસણા છે. આમ એ સત્પુરુષ આનું સમાધાન કરતા કહે છે, આ યંત્ર ઉચકીને તમે જે ગાડામાં મૂકો અને જે ગાડું જે તરફ જાય ત્યાં માતાજીના બેસણા થશે. આમ સમસ્ત ગ્રામજનો ભેગા થઈ આ યંત્રને ગાડામાં મૂકે છે અને ગાડું ખદલપુરના ગામ તરફ વળે છે. આથી આ માતાજીના બેસણા ખદલપુર ગામમાં કરવામાં આવે છે. આ યંત્ર લઈ ખદલપુરના ગ્રામજનો ખદલપુર બાજુ આવતા હોય છે ત્યારે ત્યાં એક સિદડિયા નામનું ખેતર આવે છે અને ગરમી વધારે હોવાના કારણે આ ગ્રામજનો બળદને આરામ આપવા માટે ખદલપુરના સિદડિયા ખેતરમાં આરામ કરે છે. પરંતુ ગ્રામજનોના મગજમાં આ વાત નીકળી જાય છે કે તેમની સાથે મા વારાહીનું યંત્ર છે અને આમ માતાજી મા વારાહી સિદડિયા ખેતરના ખેતરમાં પોતાના પહેલાં બેસણા કરે છે અને પછી મા વારાહીનું યંત્ર લઈ ગ્રામજનો પરિવારના નાના વાસ તરફ જાય છે અને આમ બીજા બેસણા મા વારાહીના ગામેચા પરિવારમાં થાય છે. અને પછી સમય વીતતા વયવૃદ્ધ દાદીમાને પવન આવે છે અને દાદીમા કહે છે, મને મા વારાહીના સપ મળ્યું હતું કે મારા બેસણા જ્યાં ગાય અને ભેંસના મળ મૂત્ર હોય એ જગ્યાએ કરો. આમ મા વારાહીના બેસણા રબારી વાસના નેહડામાં થાય છે. હાલ માતાજીનું નવીન મંદિરનું બાંધકામ પણ ચાલી. મા વારાહીના ધરો આઠમના દિવસે આ ગામમાં ઉજાણીનો પ્રસંગ હોય છે અને મેળો પણ ભરાય છે. આમ સૌપ્રથમ મા વારાહીના હવન ગામેચા પરિવારના નાના વાસમાં થાય છે અને ત્યારબાદ બપોરે મા વારાહીના હવન વારાહી માતાજીના મંદિરમાં થાય છે અને સાંજે જ્યાં મા વારાહીએ પ્રથમ સીદડા નીચે બેસણા કર્યા હતા તે સીદડિયા ખેતરમાં મા વારાહીના લાડવાની પ્રસાદ લઈ આખું ગામ ત્યાં ભેગું થાય છે અને એક મેળા જેવો પ્રસંગ ત્યાં સર્જાય છે. અને આમ આખું ગામ ભાઈચારાની ભાવના સાથે ત્યાં એકજૂટ થઈ પ્રસાદ લઈ અને પછી પાણી પીને માતાજીની કાલાવાલા કરે છે અને રાત્રે મા વારાહીનો રથ પણ નીકળે છે. આ ગામ ટોડાની માતા ગામના ફરતે સૂતરની વાળ કરે છે અને દૂધની ધારાવટ આપી આ ખદલપુર ગામની રક્ષા કાજે મા વારાહી સાક્ષાત આવતી હોય એવો આભાસ થાય છે. અને મા વારાહી સદાય ખદલપુરના ગ્રામજનોનો અને તેમના ભાવિ ભક્તોના દુઃખ દૂર કરે છે અને તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે. આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.